ઓકે.
ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ તમામનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. હું આપનો મિત્ર અભિજીતસિંહ ઝાલા વેબ સંકુલના આ ડિજિટલ પ્લેટફોર્મ પર જેટલા પણ લોકો જોડાયા છે, એક નાનકડા એવા કન્ફર્મેશનની રાહથી આપણે આજનું આ ફટાકથી એક સેશન છે, નાનકડું એવું સેશન આવ્યું છે. આમ જોઈએ તો સારા સમાચાર આવ્યા છે, સમાચાર લઈ અને હું તમારી સમક્ષ હાજર થયો છું. મને જસ્ટ કન્ફર્મેશન આપો, હું તમને દેખાવું છું, હું તમને સંભળાવું છું. બધું ચકાચક હોય તો તમે તમારા વિદ્યાર્થી વર્ગ સુધી પણ શેર કરી દો કે કંઈક નવી માહિતી લઈ અને સાહેબ હાજર થયા છે. જો કે જે વિદ્યાર્થી સાચી દિશામાં મહેનત કરતો હશે, ખબર હશે કે ભાઈ ભરતી કઈ રીતના પ્રકાશિત થતી હોય છે, કયા સોર્સથી આપણને ખબર પડતી હોય છે, તો એ વિદ્યાર્થી સુધી તો કદાચ ન્યૂઝ પહોંચી ગયા હોય. પણ છતાં પણ આપ આશા રાખતા હોય છો કે એક એવી સંસ્થા કે જે તમારી સમક્ષ આવી અને એ વસ્તુ છે એ તમારી સમક્ષ મૂકે. તો દોસ્તો, આપ જાણો છો એવી રીતના જ્યારે પણ નાનકડા એવા ન્યૂઝ હોય, મોટા ન્યૂઝ હોય, તમામ ભરતીને લગતા ન્યૂઝ હોય, ન્યૂઝ લઈ અને અમે તમારી સમક્ષ હાજર થતા હોય છે. આના પાછળનું એક કારણ એ છે કે જે વિદ્યાર્થીઓ કદાચ એ ટ્વિટરના માધ્યમથી એમને જાણ નથી થઈ, કદાચ કોઈ ટેલિગ્રામના માધ્યમથી એમને જાણ નથી થઈ, પણ વેબ સંકુલનું જે ઓલું સબસ્ક્રાઇબનું બટન છે એ દબાવેલું છે, એટલે એ લોકો સુધી આ માહિતી પહોંચે, આ મેસેજ પહોંચે, આ વાત પહોંચે, એટલા માટે અમે લાઈવ થતા હોઈએ છીએ. અને આજે પણ સારા એવા સમાચાર સાથે હું તમારી સમક્ષ હાજર થયો છું. ઓકે, તો જેટલા પણ લોકો જોડાયા બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? <laughs> જો અત્યારે મારો તમારો બધાનો આધાર આમ જોઈએ તો આધારભૂત એક સ્ત્રોત છે ને એ રાજાણી સાહેબની ટ્વીટ રહેતી હોય છે. રાજાણી સાહેબ જ્યારે પણ ટ્વીટ કરે ત્યારે એ ભરતી ધારો કે કીધું હોય કે ભરતી ડિક્લેર થવાની છે, તો કદાચ સમય છે જાગો પાછો થાય, પણ એ આવતી હોય છે. આપણે પાસે એનો એક સારો એવો ટ્રેક રેકોર્ડ છે, આપ જાણો છો, બરાબર? અને કોઈ માહિતી એમની સુધી પહોંચી હશે તો જ આપણી સુધી પહોંચાડી હશે, બરાબર? એમ નામ તો ઘણા લોકો હોય છે કે આને લોલીપોપ કદાચ સમજે, નહીં આવે એવું સમજે. બે પ્રકારનો વર્ગ છે વિદ્યાર્થી વર્ગ. એક વિદ્યાર્થી વર્ગ એવો છે કે જે ખરી તૈયારી કરે છે અને તૈયારીમાં લાગવાની ખાલી કે સાહેબ લાગી જઈ, ઓકે લાગી ગયા, વાત થઈ પૂરી, બરાબર? પછી આંધળું આમ બની અને મસ્ત મહેનત કરતો જાય છે, એક જ દિશામાં દોડો જાય છે. એક વિદ્યાર્થી એવો છે કે જે જ્યારે પણ ભરતી આવે ત્યારે હી હી હા હા હું હું કરી અને વયો જાય, બરાબર? આવતી હશે કાંઈ, અત્યારે તો આવતું હશે કાંઈ, લોલીપોપ છે. હું બહુ સ્પષ્ટ માનું છું, હું બહુ સ્પષ્ટ માનું છું કે આવું કરનારો વિદ્યાર્થી છે ને એ વિદ્યાર્થી ખરા અર્થમાં સાચો એસ્પિરન્ટ હોતો જ નથી. હા, તૈયારી કરતો હશે કદાચ, પણ સાચો એસ્પિરન્ટ ક્યારેય હોઈ શકે નહીં. સાચો એસ્પિરન્ટ તો તકવાદી હોય, એને કોઈ જગ્યા પર હિન્ટ મળી, તક મળી, એ તકનો એ લાભ લે, એને સાચો એસ્પિરન્ટ કહેવાય. સમજો, બધામાં આમ કહીને મુખેડિયા કાઢવાવાળો, ખાંચા કાઢવાવાળો વિદ્યાર્થી છે, એ વિદ્યાર્થીનો વિદ્યાર્થી આ ફિલ્ડનો વિદ્યાર્થી હું માનતો નથી. ઓકે, તો 300 કરતાં વધારે વિદ્યાર્થીઓની હાજરી છે ત્યારે હું ધીમેકથી આ વસ્તુને રિવીલ કરી દઉં છું, તમારી સમક્ષ મૂકી દઉં કે નવી CCE ની ભરતી, 5000 જગ્યાઓ મહત્વની અપડેટ લઈ અને તમારી સમક્ષ તમારો સાહેબ હાજર થયો છે. દોસ્તો, આપ જાણો છો, હમણાં જ તે CCE ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેની પરીક્ષાઓ તો પૂરી થઈ, પણ પરીક્ષાઓની સાથે સાથે આપ જાણતા હશો કદાચ કે નિમણૂક પત્ર છે, એ નિમણૂક પત્ર પણ આપવામાં આવ્યા હમણાં, રાઈટ? જેને આપણે જોઈનિંગ લેટર કહીએ છીએ, જોઈનિંગ લેટર અપાણા. હવે જોઈનિંગ લેટર અપાણા એટલે એક વીક થયું, એક વીક તમે ગણો, અને એક વીકમાં તે એવા ન્યૂઝ આપણી સમક્ષ આવી ગયા છે કે આવનારા 15 દિવસમાં, કેટલા દિવસમાં? આવનારા 15 દિવસમાં, એટલે 15મી ડિસેમ્બર સુધી, 2 દિવસને આપણે કાઢી નાખીએ, બરાબર ને? 28, 29, 30 કાઢી નાખીએ. 15મી ડિસેમ્બર સુધીમાં CCE ની ભરતી છે, એ CCE ની ભરતી ડિક્લેર થવાની છે. CCE ની ભરતી મોટા પાયે ડિક્લેર થવાની છે, બરાબર? આના આપણને એંધાણ આવી ગયા છે. દોસ્તો, યાદ રાખજો, ફરી એક વખત કહું છું, હજી આપણે આ સ્ટાર્ટ કર્યું છે, સ્ટાર્ટિંગમાં જ તમને કહી દઉં છું, તમે અમારો કોર્સ નથી પરચેસ કરતા it's okay, તમે લાઈવ બેચમાં નથી જોડાવા માંગતા it's okay, recorded course નથી it's okay, જગાડવા આવ્યા છીએ. પછી એવું કહેતા નહીં કે ન જાગ્યા સાહેબ, ન ખબર પડીને આવીને ઊભી રહી ગઈ. સમજો કેમ? તો કે લાસ્ટ ટ્રેક રેકોર્ડ જેટલા પણ જોઈ લ્યો તમે, બધામાં હવે એવું થઈ રહ્યું છે કે પરીક્ષા ડિક્લેર થાય એના 4 મહિના 5 મહિનામાં આખા પરીક્ષાનો ગોટો વળી જતો હોય છે, એ અને બી બંનેને લઈને. સમજાણું? હા, કોઈક વાદ વિવાદ થાય ને પછી લંબાઈ ભરતી તો વાત આખી અલગ છે. બાકી નોર્મલી એ ટેટ ટાટથી ચાલુ થયું, CCEમાં ચાલુ થયું, તલાટીમાં તમે બધું જોયું, તમે તમારી રીતના જ તે ચેક કર્યું, તલાટીમાં તમે પરીક્ષા દઈને જેવા બહાર નીકળ્યા ને ત્યારે ડેટ ડિક્લેર થઈ ગઈ. એ જ દિવસ, જે દિવસે તમે પરીક્ષા દીધી એ જ દિવસે, આવતા મહિનાના એ જ દિવસે તમારી પરીક્ષા હતી, એટલે 29 દિવસનો તમને સમય મળ્યો હતો. સમજાય છે? એટલે મારો કહેવાનો ભાવાર્થ અહીંયા બહુ સ્પષ્ટ છે. જે મને માને છે, જે WebSankulને માને છે, એવા વિદ્યાર્થીઓને જગાડું છું. ફરી બોલું છું, જે મને માને છે, જે WebSankulને માને છે, એવા વિદ્યાર્થીઓને જગાડું છું. CCEની પરીક્ષા આવવાની છે, CCEની પરીક્ષા ટૂંક સમયમાં આવવાની છે, લાગી જવું જોઈએ. સમજાણું? સંભાવનાઓ કેટલી? 99%ની. 1%ની સંભાવના આપણે બાદ કરી દો, પણ હું એમ કહું કે 99% સંભાવનાઓ છે, એના તરફ દોડશું કે નહીં આપણે? હા, કોઈ પણ પરીક્ષા પાસ કરી 80% તમારી મહેનત, 10% તમારા લક ને 10% તમારા શિક્ષકનું ગાઈડન્સની જરૂર હોય છે. આમાંથી સ્કીપ કરવાનું થાય તો શું સ્કીપ કરશો તમે? શિક્ષકનું ગાઈડન્સ, તમારા લક, આ બેમાંથી એક કદાચ ક્યાંક સ્કીપ કરી શકો. સમજાણું? પણ મહેનતને સ્કીપ ન કરી શકાય ને. એટલે હું તમને કહું છું કે મહેનતનો સમય છે, લાગી જજો, ખૂણામાં બેસીને વાંચવા માંડજો. આડે ધડ કમેન્ટ નીચે લખો એની પહેલા જરૂરથી જણાવું છું કે હું કોર્સ લ્યો એ કહેવા નથી આવ્યો, હું CCE ભરતી આવવા જઈ રહી છે એ જગાડવા માટે આવ્યો છું તમને. ડન છે? ચલો સર, ઓકે સાહેબ, તમને કેમ ખબર પડી? હવે મારા સોર્સ એ તમારા સોર્સ, એમાં લાંબા કઈ સોર્સમાં કઈ ચેન્જ છે નહીં, બરાબર? આ વ્યક્તિને આપણે બધા ઓળખીએ છીએ, બરાબર? આ વ્યક્તિ વિશે સારું લખે છે ઘણા લોકો, ખરાબ પણ લખે છે. દીપક રાજાણી સાહેબની ટ્વીટ આવી. દીપક રાજાણી સાહેબની આખી ટ્વીટ આપણે બાયફર્ગેટ કરી વાંચીએ. CCE માટે આવ્યા સૌથી મોટા સમાચાર.
15 દિવસની અંદર થઈ શકે છે ભરતીની જાહેરાત. આશરે 5500થી વધુ પોસ્ટ છે એ પોસ્ટ માટે આવી રહી છે જાહેરાત, બરાબર? આ મુદ્દાઓ થયા. આ ત્રીજો, ચોથો મુદ્દો, 15મી ડિસેમ્બર સુધી જાહેરાત કરી દેવાની છે, બરાબર? કરી દેવાની છે. ગણતરી સીસીના નવા નિયમો છે એ નવા નિયમોને મળી ગઈ છે મંજૂરી. અહીંથી આપણને બે વસ્તુ ખબર પડી. એક તો શું ખબર પડી કે સાહેબ 5500ની ભરતી આવે છે. ભરતી કેવડી આવે છે? 5500ની આવે છે. બીજી આપણને એ ખબર પડી કે નવા નિયમો કંઈક આવે છે, બરાબર? નિયમોમાં થોડા ઘણા ક્યાંક ચેન્જીસ થતા આપણને જોવા મળે છે. ઓકે, મુખ્યમંત્રી કાર્યાલયની લીલી ઝંડી મળ્યા પછી થઈ શકે છે મહત્વની જાહેરાત. આ મુદ્દો બહુ મહત્વનો રહેતો હોય છે અને આપ જાણો છો, છેલ્લે હમણાં તે સીસીના જ્યારે નિમણૂક પત્ર આપ્યા હતા એ સમય દરમિયાન હર્ષ સંઘવી સાહેબે શું કીધું હતું કે બહુ મોટી અલગ અલગ ખાતાઓમાં જે ભરતીઓ છે ભરતીઓ ભરવાની છે. અને અહીંયા જે નીચેની જે લાઈન રહી ને એ લાઈન થોડીક આપણને એક સંકેત આપે છે કે બહુ જલ્દી આવશે. શું? તાજેતરમાં તે મુખ્યમંત્રીએ ભરતી ઝડપથી કરવા માટે આપી છે સૂચના કે ઝડપથી આ ભરતી થવી જોઈએ ભાઈ, બરાબર? વિલંબ થવો જોઈએ નહીં. અને છેલ્લા ઘણા વર્ષોનો એક ટ્રેક રેકોર્ડ હતો કે સાહેબ ભરતી ડિક્લેર થાય, એકાદ વર્ષે પરીક્ષા લેવાય, ત્યાં પાછું ક્યાંક લોચા થાય, પાછી ક્યાંક ડખે ચડે, ખ્યાલ છે ને? હવે આવું નથી થતું. હવે શું થાય છે તો કે જો ત્યારે બીજેપી સરકાર હતી, આજે બીજેપી સરકાર, એટલે હું કોઈ સરકારને સપોર્ટ નથી કરતો, જસ્ટ તમને સમજાવવા માંગુ છું. હાલની જો કદાચ આપણે વાત કરીએ તો અત્યારે એવું થાય છે ભરતી ડિક્લેર થઈ જાય, ગોટો વળી જાય, ખતમ થઈ જાય. સમજાઈ ગયા આખી વાત? એટલે હું તમને WebSankul તમને આ બાબતથી માહિતગાર કરવા માટે આવ્યા છીએ અમે. 5000થી વધુ નિમણૂક પત્ર મળી ગયા બાદ હવે ભરતીની જાહેરાત થશે. સીસીની રાહ જોઈ રહેલા ઉમેદવારોને મળશે સારા સમાચાર. આવી આજે 28 નવેમ્બર, બરાબર 6:58 એટલે કે 7 વાગે આ અંદાજિત ટ્વીટ આવી છે અને આપણે 7:45 તમારી સમક્ષ હાજર થઈ ગયા છે. તમે કહેશો કે સાહેબ ઓકે ચાલો, આ એક જ સોર્સ નહીં, એક સોર્સ નહીં, જ્યારે કોઈ ભરતીની ટ્વીટ થાય અને એ ટ્વીટ પછી જ્યારે એ સમાચાર છે એ સમાચાર પત્રોમાં અને સમાચારની લગતી જે ન્યૂઝ ચેનલો રહેતી હોય છે એ ચેનલમાં જ્યારે વાયરલ થાય ત્યારે આપણે એને વધુ ઓથેન્ટિક માનતા હોઈએ છીએ. તો આવું આપ જોઈ શકો છો, TV13માં દીધેલું છે કે 15 દિવસની અંદર થઈ શકે છે ભરતીની જાહેરાત, બરાબર? આ સોનલબેન એવું યાદ ન રાખતા કોને કર્યું હતું, બરાબર? કોને ભરતી ડિક્લેર કરી હતી, પ્રશ્ન પૂછાશ ના, એવો પ્રશ્ન ન પૂછાય. સીસીની રાહ જોઈ રહેલા ઉમેદવારોને આનંદ છે. સીસી માટે આવ્યા સૌથી મોટા સમાચાર, બરાબર? 5500થી વધુ, 5500થી વધુ પોસ્ટ છે એ વધુ પોસ્ટ પર આવી રહી છે જાહેરાત, બરાબર? 15 દિવસની અંદર થઈ શકે છે ભરતીની જાહેરાત. આવું આપણે અલગ અલગ ન્યૂઝ ચેનલના માધ્યમથી ખબર પડી. સીસીના નવા નિયમોને મળી ગઈ છે મંજૂરી. મતલબ ક્યાંક એવો થાય છે કાંઈક નવા નિયમો આવે છે, કાંઈક થોડા ઘણા ચેન્જીસ ક્યાંક આપણને આપણા ક્યાંક સિલેબસમાં જોઈ શકે. કદાચ એવું બની શકે કે તમારી મેઇન્સ છે એ મેઇન્સ ન લેવાય.
It is about to come. જ્યારે આવશે ત્યારે ફરી એક વખત તૈયાર થઈ કમ્પ્લીટ આવી રીતના તમારી સમક્ષ WebSankul કોઈ ફેકલ્ટી હાજર થઈ જશે ને તમને સમજાવશે કે દોસ્ત, આ ભરતી ડિક્લેર થઈ ગઈ છે, હવે લાગી જા, આ નિયમો છે. પણ તમે મને પૂછતા હોય કે સાહેબ, હવે નિયમોની રાહ જોવા બેસાય કે સાહેબ, તમે તો એમ કહો છો કે તાત્કાલિક તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, આ 15 દિવસ જ્યાં સુધી ડિક્લેર ન થાય ત્યાં સુધી મારે શું કરવું જોઈએ? તો હું તમને જરૂરથી જણાવીશ દોસ્તો. maths અને reasoning રહ્યું ને, maths અને reasoning, આ maths અને reasoning કોઈ કાળે ન નીકળી શકે તમારા સિલેબસમાંથી. સમજાણું? હું એમ કહું 15 દિવસ છે ને, 15 દિવસ maths ને આપી દો ક્યાં પછી reasoning ને આપી દો. તમારા ચેપ્ટર કવર થતા થશે. તમારા સિલેબસમાંથી બંધારણ ક્યારેય ન નીકળી શકે, તો બંધારણને આપી દો. જો દોસ્તો, બે પ્રકારના વ્યક્તિ, ફરી એક વખત કહું છું, બે પ્રકારના વ્યક્તિ આપણને જોવા મળતા હોય છે. એક એવો છે કે જે રાહ જોશે ને એમ કહેશે કે આવશે આવશે આવશે, અને એમાંય નો આવી એટલે એ ચા પીતો પીતો કહેશે, જોયું ને ભૂરા ભાઈ કીધું તું નો આવે. પછી એના એક મહિના પછી ડિક્લેર થઈ ગઈ ભરતી, અને પછી તમને કદાચ 4 મહિનાનો સમય મળ્યો, તો આ ભૂરો એ એક મહિના પછી આજે 4 મહિનાનો સમય મળ્યો ત્યારે તૈયારીની શરૂઆત કરશે, જ્યારે તમે કદાચ એના કરતા 45 દિવસ આગળ, 50 દિવસ આગળ કે 2 મહિના આગળ ભરતીની તૈયારી સ્ટાર્ટ કરી દીધી હશે. સમજાણું? ફરી એક વખત કહું છું, વિનમ્ર ભાવે એક નાનકડી એવી જાહેરાત અને નાનકડી એવી અપીલ પણ તમને કરું છું. CCE ની તૈયારી કરનારા તમામ વિદ્યાર્થીઓ માટે એક જાહેરજોગ સંદેશ છે, અને એ છે કે 5500 કરતા વધારેની ભરતી CCE છે, ECC group એ અને ગ્રુપ બીમાં ક્યાંક ડિક્લેર થવા જઈ રહી છે. 15મી ડિસેમ્બર સુધીમાં આ ડિક્લેર થઈ જશે એવું કીધું છે મુખ્યમંત્રી શ્રીએ. તાત્કાલિક ધોરણે આ ભરતી છે એ ભરતી જાહેર કરીને આ ભરતી પૂરી કરવાની વાતો કરેલી છે, રાઈટ? જેવા સીસીના નિમણૂક પત્ર પ્રાપ્ત થયા ત્યારબાદ આ ભરતી ડિક્લેર થયેલી છે, બરાબર? નવા નિયમો, કોઈ નવા નિયમો છે એને પણ મંજૂરી મળી ગઈ છે. હવે એક ખાલી લીલી ઝંડી આ ભરતી માટેની આવે એટલે આ ભરતી ડિક્લેર થઈ જવાની છે. તો જે વિદ્યાર્થીઓ નથી જાગ્યા એને કહું છું, જાગતે રહો, જાગતા રહેજો, વાંચવા લાગી જજો. શિયાળાની એકદમ ગુલાબી મખમલી ઠંડી હશે, આપણને સૂવું ગમશે, આપણને પથારી મૂકવી નહીં ગમે, પણ આખી જિંદગીની પથારી ન ફરી જાય એટલે કહું છું જાગજો. ડન? ચલો, હવે કોઈ તમારા ક્વેશ્ચન હોય તો આવવા દો. થોડું CONSTABLE નું કયો સાહેબ. હમણાં આપણે એક લેક્ચર લાઈવ છે, એમાં આવી જજો. એમાં CONSTABLE PSI ના આપણે ક્વેશ્ચન કરીએ છીએ. 6 સેમ વાળા ભરતી, એ ભરતીના નિયમો આવે પછી ખબર પડે. હા, થઈ જશે.
ચલો, ઓકે. ગ્રુપ બી માં એમસીક્યુ આવશે. It is મતલબ સસ્પેન્સ છે હજી. હજી મને નથી માહિતી મળી, કોઈને નથી માહિતી મળી. ગ્રેજ્યુએશન પર આવશે, 12 પાસ પર આવશે, કોઈને માહિતી નથી મળી, રાઈટ? ચલો, બંધારણ આખું પૂરું થઈ ગયું હોય તો જીસીઈઆરટી સ્ટાર્ટ કરો, ઇતિહાસ, ભૂગોળ અને વારસાની. નિયમમાં અંદાજિત શું ફેરફાર થઈ શકે? મને ફેરફાર જે નોંધાય, મને દેખાય છે, મને એવું લાગે કે આવા કંઈક થઈ શકે, મારો પર્સનલ ઓપિનિયન છે, નો પણ હોય કદાચ ડિસ્ક્રિપ્ટિવ કાઢી નાખે એવું બને, બરાબર? ચલો, કયા મહિનામાં આવશે, શું નહીં, શું નહીં, આ મહિનામાં તે આવનારા ડિસેમ્બરની 15 તારીખ સુધીમાં ભરતી ડિક્લેર થઈ જવાની છે. ચલો, ડન, ઓકે. તો કેવડા સંદેશ હતા, આવડો કેવો નાનકડો એવો સંદેશ લઈને તમારી સમક્ષ હું હાજર થયો હતો, બરાબર? આશા રાખું છું કે દોસ્તો તમે તૈયારી સારી કરતા હશો. આશા રાખું છું કે મસ્ત ખંતથી મહેનત કરતા હશો. હમણાં જ તે 15 મિનિટમાં આપણે એક બીજો લેક્ચર લાઈવ લઈને તમારી સમક્ષ હાજર થઉં છું 8:30. ત્યાં પણ આવી જજો. ત્યાં આપણે CONSTABLE અને PSI ના પૂછાયેલા પ્રશ્નો ભણીએ છીએ અને એક પ્રશ્નમાંથી બીજા 50 પ્રશ્નો તમને મળે ને એવું આજુબાજુનું ઇતર જ્ઞાન પણ તમને હું એમાં આપી રહ્યો છું. એક વખત આવજો, તમને ખબર પડશે કેવું ત્યાં આપણે ભણીએ છીએ, બરાબર? આ કેવું છે, એકદમ ફ્રી છે. બસ દોસ્તો, આટલું જ તે રાખવાનું છે આજના સેશનમાં. જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાયા બધા જ વિદ્યાર્થીઓને thank you કહું છું અને તમામ વિદ્યાર્થીઓને એ પણ કહીશ કે આજનું સેશન હમણાંનું સેશન છે, ત્યાં એક વખત લાઇક કરી આવો, શેર કરી આવો, ત્યાં હું 10-15 મિનિટમાં તમારી સમક્ષ હાજર થઈ જાઉં છું, બરાબર ને? ચલો દોસ્તો, thank you so much for watching this. Bye bye, take care, see you, Jai Hind, Jai Bharat.